મકાન પરમ દિવસે સવારે 6 વાગે પહેલી વખત પડ્યું, બીજી વખત 10 વાગે પડ્યું બીજો ભાગ. આ બાજુના મકાનમાં એક તરડો મોટો થયો. આટલું અમે જોયું છે નજર સામે, 10 વાગે અને 6 વાગે, સવારે 6, 6:30.
અને કોઈને કંઈ લાગ્યું છે?
ના, કોઈને નહીં, કાંઈ લાગ્યું નથી, નીકળી ગયા હતા. એ લોકો રહેતા હતા ને, એ મકાનને ધ્રુજારી આવીને એટલે છોડી દીધું હતું મકાન, એમાં બચી ગયા છે બધા.
કેટલા જણા રહેતા હતા અંદર?
ત્રણ હતા અંદર, એક ડોસીમાંય હતા, નીકળી ગયા બધાય બહાર.
ત્રણ જણા.
હું વાઇબ્રેશન આવે એટલે શું કરે પછી ખબર પડી જાય કે ભાઈ આ પડવાનું થયું છે, એટલે પછી નીકળી ગયા બહાર.
તમને કેવી રીતે ખબર પડી?
અમને સવારે 10 વાગે આવ્યા ને ત્યારે બીજી વખત પડ્યું ને એટલે દોડ્યા હતા.
અવાજ આવ્યો હશે?
હા, અવાજ જરાક આવ્યો, સહેજ અવાજ આવે ને, આવડું મોટું ઉપરથી નીચે આવે, શું થાય હાલત. રહી ગયા એમ કયો, બચી ગયા. જાનહાની કોઈની ન થઈ, એ ભગવાનનો પાડ માનવાનો.